અડધું સફરજન દાંત કેમ કાઢવા મળી?
વાહ ભાઈ.
માતાજી મિત્રો,
પણ જોને જાનલ અમારે ધીંગો ધણી અને જાનલ માને બાપ સમરે થઈ જાય સાબજી.
અને બધા દાડિયા દાડિયા દોઢસો દોઢસો.
આપણે બે કેટલા છે? દોઢસો. લાગે છે લગ્ન થતા હોય.
ખાય કે ખાય કે વાહ ભાઈ વાહ.
આવો આવો ધર્મેશભાઈ, આવો અમારા આંગણે તમારું સ્વાગત છે.
હા.
બેહો બેહો ભાઈ. નોખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય.
એવું લાગે.
સંબંધ
વાહ વાહ.
યારી દોસ્તી નામે હમ ભાઈ બંધી અમારી હમ.
Hey guys, welcome back to my YouTube channel. તો ભાઈ ફરીથી સ્વાગત છે અમારા એક નવા જબરદસ્ત વ્લોગમાં. ને જો ભાઈ આજે બધા રોડે વ્લોગ ચાલુ કરું છું ને અત્યારે જવાનું જો કે ભાઈ ટાઇટલ ને તમને જોઈને એવા હશો તો ભાઈ તમને ખબર તો પડી જ ગઈ છે કે ભાઈ શેનો વ્લોગ છે. તો હવે ભાઈ આપણે જવાનું છે દેવડી અને પાવર હાઉસ અમારા ગામના આવી ગયો છે ને ભાઈ લીલાવડાથી એક ભાઈને હાયર કરવાના છે ને અમારા ગામમાંથી તો ભાઈ આ ભાઈને હાયર કરી લીધા છે. તો હવે અમે બે જવી લીલાવડા જઈને આપણે ભાઈ જો ગાડી પડીને ગાડી બદલાવાની છે, ગાડી બદલાવીને પછી આપણે ભાઈ જવા દેવી, કારણ કે આ ગાડી બહુ થોડીક ડીમ પડી ગઈ છે એટલે ગાડી બદલાવી. તો હાલો ફટાફટ એક શૂટિંગ છે તો શૂટિંગમાં જવાનું છે. તો હવે ખાય ઘા નીકળી જવી. તો હાલો મોડું ન થાય ને તડકો ન થાય ને એ પહેલાં એને દેવડી ભોગવાનું છે, જાનબાઈ માની દેવડી. તો હાલો ફટાફટ દેવડી વહી જઈ. તો ભાઈ તો ભાઈ ભોગી ગયા છે ભાઈ લીલાવાળા. આગળ તમને કઈ ન જવા તો ભાઈ લીલાવાળા જવાનું છે. તો ભાઈ સંજયભાઈને આપણે હાયર કરી લીધા છે અને હવે જવાનું છે ભાઈ દેવડી. અને અહીંયા પાન માવાની એવું ભાઈ ખાઈ લીધું છે ને હવે જવા દઈએ દેવડી. હાલો ત્યાં સુધી ને થોડાક રસ્તાના સિનેમેટિક એન્જોય કરો. હાલો તો ભાઈ તો ભાઈ અત્યારે બાબરા પહોંચી ગયા છે ને ભાઈ આવી ગયો સરસ મજાનું પેટ્રોલ પંપ ને હવે પેટ્રોલ પુરાઈ દીધું છે ને હવે ઓન હવે દેવડી. હાલો તમે બધા છેલ્લા સુધી વિડીયોમાં રહેજો. હાલો ત્યાં સુધી સિનેમેટિક એન્જોય કરો. હાલો તો ફ્રેન્ડ ભાઈ ફાઇનલી અત્યારે પહોંચી જશે ભાઈ દેવડી ધામમાં. ના રે જો ભાઈ મંદિર છે ને હવે આપણે અંદર જવાનું છે દર્શન કરવા. ને જો ભાઈ આગળ તો ભાઈ સંજયભાઈની જો એના વ્લોગ શૂટ કરે છે ને આપણે જઈએ અંદર. તો હાલો અંદર આપણે જઈને તમને બધાને દર્શન કરાવી. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ લેજો, માતાજીના દર્શન કરવા જઈએ. તમે બધા સિનેમેટિક એન્જોય કરો. હાલો તો ભાઈ જો ભાઈ આપણે અત્યારે અંદર પહોંચી ગયા છીએ ને ભાઈ જો ભાઈ વિપુલભાઈ ને સંજયભાઈ બધા ઉભા રહી ગયા છે. તો ભાઈ કેમ છો ભાઈ વિપુલભાઈ?
અરે આવો આવો ધર્મેશભાઈ, અમારું માન રાખીને તમે આવ્યા, ઘણો આનંદ થયો,
બસ જો હા મજા આવી.
મજા મજા આવી હો તમને મળીને.
તો ભાઈ જો આજે ભાઈ અહીંયા શૂટિંગ છે તો ભાઈ અમે બધા આવી ગયા છીએ.
આ એક સોંગનું શૂટિંગ ઉતારવાનું છે, જાનભાઈ આજથી સોંગ છે ને લગભગ છ જૂનના દિવસે આપણે ભીમ અગિયારસના દિવસે રિલીઝ થવાનું છે સવારે નવ વાગ્યે. અને ખાસ કરીને તો અમારા ધર્મેશભાઈ અમારા પરમ મિત્ર છે, તો એમની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને એક લાઈક કરી દેજો અને તમારા મિત્રને શેર કરજો. સારા એવા વ્લોગ બનાવે છે, ઇન્સ્ટાગ્રામમાં પણ ઘણું ધૂમ મચાવે છે, તો
બ્લોગર ભેગા થાય એટલે ચાલુ થાય.
સપોર્ટ કરતા રહેજો અને આવો નવો પ્રેમ આપતા રહેજો.
મારે તો છે ને ઝાઝા બધા બધા લોકો ભેગા થાય ને બ્લોગ, ત્યારે મારે એક બ્લોગ બનાવવો છે.
હા, બધા બધા બ્લોગર ભેગા થઈ જાય પછી બનાવે.
બધાનો એક હારે એક હારે એક એક કટકા નહીં.
કઈ વાંધો નહીં, આપણે હવે માતાજીના દર્શન કરી આવી.
ધંધામાંનું તો કામકાજ એવું છે.
હાલો દર્શન કરવા.
તો ફ્રેન્ડ જો ભાઈ વિપુલભાઈના ચેનલમાં સોંગ આવે એટલે આપણે તમને બધાને આગળ એક દિવસ અગાઉ જાહેરાત કરશું. ભાઈ એને છ જૂનનું કીધું છે એટલે આપણે પાંચ તારીખે રિલીઝ કરશું કે ભાઈ આ તારીખે સોંગ આવવાનું છે. અને એની ભાઈ આપણે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈએ, તો સોંગને બને એટલો ફૂલ સપોર્ટ કરજો. અને હાલો હવે આપણે દર્શન કરવા નહીં ગયા તો ભાઈ માતાજીના દર્શન કરવા જઈ અને તમને બધાને પણ દર્શન કરાવી દઉં. વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. તો ફ્રેન્ડ ભાઈ અત્યારે મંદિરે પહોંચી ગયા છે. તો ભાઈ અહીંયા સરસ મજાનું માતાજીનું મંદિર છે. તો ભાઈ તમને આગળ બધાને દર્શન કરાવ્યા. તો ભાઈ જો આ રીતનું કંઈક મંદિર છે, તમે આવો તો ભાઈ જરૂરથી દર્શન કરજો. ને આ બાજુ જો ભાઈ મહાદેવનું મંદિર છે, તો ભાઈ મહાદેવના પણ તમને બધાને દર્શન કરાવી દઈ. તો સરસ મજાનો પહેલાં તો બેલ વગાડી દેવી અને બધા દર્શન કરી લો. હાલો તો ફટાફટ કોમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો. તો હાલો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. બાકી અમારે હજી આગળ શૂટ ને એવું બધું કરવાનું છે. અને આ બાજુ તો ભાઈ વિપુલભાઈની છત્રી ને એવું બધું લઈને આવ્યા છે, કારણ કે સોંગનું શૂટિંગ છે એટલે ભાઈ સરસ મજાનું સોંગનું શૂટિંગ ને એવું બધું કરવાનું છે. તો હાલો એ બધું આવે પછી બતાવીને. તો ભાઈ જો એકવાર સરસ મજાનું મંદિર જોઈ લો. હાલો તો કોને કોમેન્ટમાં ભાઈ જાનબાઈ માનું નામ લખી દેજો. તો હાલો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. કઈ રીતનું બધી પ્રોસેસ ને એવું બધું થાય છે તમને આગળ બધું બતાવશું. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. ને હવે આવી ગયા છે ભાઈ બહાર અને ચા પાણી ને બધું પી લઈ. તો પછી ભાઈ સંજયભાઈની ભાઈ ચા પાણી પીવાનું કરી દીધું ચાલુ.
લ્યો ધર્મેશભાઈ, ચાય ચાય.
તો હાલો ભાઈ થોડીક ચાય પી લેવી આવીને. બસ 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 બસ.
પ્રસાદી કહેવાય, જાનબાઈ માની પ્રસાદી.
પ્રસાદી કહેવાય.
હા એમ. તો હાલો ભાઈ થોડીક પ્રસાદી લઈ લેવી, તમે બધા લઈ લીજો. હાલો આમાંથી. તો ફ્રેન્ડ ભાઈ અમારે મોટા ક્રિએટર આવી ગયા છે. કેમ છે ભાઈ? સીતારામ. સારું છે ને ભાઈ? તો ભાઈ મોટા બધા ક્રિએટરો આવી ગયા છે, સોંગ નું શૂટિંગ ને એવું કરવાનું છે, તો હવે બધાને મળી લેજો. અને હાલો છેલ્લે સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો. તો ફ્રેન્ડ ભાઈ અત્યારે પહોંચી ગયા છે ભાઈ મંદિરની બાજુમાં. છે ભાઈ અહીંયા મંદિર છે, એની બાજુમાં ભાઈ વાવ છે અને ભાઈ સરસ મજાનું વાવનું લોકેશન છે. તો ભાઈ આપણે અમે બધા મિત્રો અંદર જઈએ છીએ ને ભાઈ બધા યુટ્યુબર મિત્રો ભેગા થાય એટલે તો ભાઈ આ રીતનું કંઈક ચાલુ થાય છે, બધા એકબીજા એની રીતે વ્લોગિંગ કરતા હોય છે. તો હવે આપણે સરસ મજાના ભાઈ વ્લોગ વ્લોગમાં વાયની અંદર જઈએ છીએ. હાલો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા છે, તમને બધાને આપણે દર્શન કરાવશું. ઓ ભાઈ જો આ આવી ગઈ છે વાવ અને આખી ભાઈ ઉપર ભરી છે જો ભાઈ.
કલ્પેશભાઈ સીન લેશે, ધર્મેશભાઈ બ્લોગ લેશે. એક એક ડૂબકી લગાવો. હાલો તમારા બધાને વીડિયો.
તો ભાઈ ભાઈ સરસ મજાનું આખું પાણી ભર્યું છે ભાઈ જો છેલ્લે સુધી.
બાજુ ડૂબકી લગાવો.
તો ફ્રેન્ડ જો ભાઈ અત્યારે ફાઇનલ ભાઈ બધો સેટઅપ રેડી થઈ ગયો છે શૂટિંગ નો. અને ભાઈ જો ચતુરભાઈ, કેમ ચતુરભાઈ?
એક આંગળીમાં આમ કરો તો વાહ, અડધું સફરજન. કાંઈ વાંધો નહીં, અડધું સફરજન અમારા મનમાં લડ્ડુ ફૂટાયું થાય. બીજી વાતો કરાય પેલા સૌપ્રથમ પેલા તો બધાને જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા ધર્મેશભાઈના વ્લોગની અંદર. હું નહીં કહું મારો વ્લોગ છે, સંજયભાઈ મને આમાં ઈશારા કરે છે, ઈશારા કરે છે.
ધર્મેશભાઈ બ્લોગમાં એપલ વાળા આઈફોન વાળા
હા, હું અડધું સફરજન.
ભાઈ કરી.
અને આજે ધર્મેશભાઈની અમારા આંગણે આવ્યા છે, અમારા માતાજીના ગામમાં આવ્યા છે, સાનિધ્યમાં આવ્યા છે. તો તે પહેલા તેનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરે છે.
Thank you ભાઈ.
ત્યારબાદ પેલી વાત તો એક ખોટું લાગ્યું, બે કપલમાં આવવાનું હતું, એકલા આવ્યા.
ભાઈ અમે ને સંજયભાઈ બી
કપલમાં જમાડ્યું.
તમને મેં તમને કીધું હતું ને મારે ભીંગોની મજા નથી એટલે નથી આવ્યા. જમાડી થાકી ગયો.
એટલે નકર તો અમે બધા હારે જ આવત.
કાંઈ વાંધો નહીં, ચોક્કસ. તો કાંઈ વાંધો નહીં, આજે શૂટિંગ ને એવું બધું છે અને માતાજીની પ્રસાદીનું આયોજન કરેલ છે અને ઘણા બધા ક્રિએટરો બધા ભેગા થયા છે અને એવું બધું છે. ચલો ક્રિએટર કોણ કોણ છે ને એ તમને બતાવું. અડધું સફરજન દાંત કેમ કાઢવા મળી? કાંઈ વાંધો નહીં, આપણો વારો આવશે, કાંઈ વાંધો નહીં.
બોલાય એવું અડધું સફરજન એટલે. પ્રથમ પહેલા બધાને જય માતાજી ને જય દ્વારકાધીશ. તો અમારા બધા ફેમિલીને રિક્વેસ્ટ છે કે અમારા ધર્મેશભાઈની ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો જરૂર.
હા, અને આજે શૂટિંગ કરવાનું છે. કાં ક્રિએટર બન્યા છે આજે, અત્યાર સુધી ક્રિએટર નતા.
હા,
કાં ગોપીબેન?
કૃષ્ણાબેન.
આ મને કેમ એમ થઈ જાય છે? કાંઈ વાંધો નહીં, પ્લીઝ.
ને સૌપ્રથમ તો પહેલા બધાને જય માતાજી, જય જય. અત્યારમાં તો જો મંદિરે બી આવ્યા હતા અને શૂટિંગ કરવાનું છે એટલે ક્રિએટરો તૈયાર પણ થઈ ગયા છે.
ફોટા શૂટિંગ કર્યું કે નહીં?
હા, કર્યું.
કાંઈ વાંધો નહીં. હાલો, જો આ બધા શૂટિંગનું કામ ચાલુ છે. ભાગ્યશ્રી બેન તૈયાર થઈ ગયા છે અને આ લોકો. હાલો, જય જાનબાઈમાં.
ઓ ફ્રેન્ડ, અત્યારે ફાઇનલી શૂટિંગ ચાલુ થઈ ગયું છે ને ભાઈ અગરબત્તી ને એવું બધું ચાલુ કરી દીધું છે ભાઈ. તો ભાઈ અગરબત્તી વાસવાનું થઈ ગયું ચાલુ અને શૂટિંગનું ભાઈ મુહૂર્ત થઈ ગયું છે. ચાલો ભાઈ કઈ રીતે શૂટિંગ થાય છે એ બધી તમને બતાવીને બધા બધા એટલે બધા ક્રિએટર લોકો ભાઈ, નાના મોટા બધા ક્રિએટર છે. અમારા કલ્પેશભાઈ ભાઈ.
બધા બધા વ્લોગર છે ને બધા વ્લોગ જ બનાવે છે.
ચારસો વર્ષથી મારી એક ઘડીક બેઠી છો અને આટલા બધા યુટ્યુબર ભેગા થયા છે સરસ મજાના લોક ઉતારવા. તો મારી તારા સાત સહકારની મારી હાજર થઈ જાય છે. ભેળિયા વાળી એ ડેડે ગયો હોય ડેડે ડુંગરે હાજર થઈ જાય છે. એ મારી ભગવતી આ દીકરીઓ અને આ દીકરા સરસ મજાની આશા અપેક્ષા સાથે અહીંયા બ્લોક ઉતારે છે. તો જય માતાજી કરી અને મારા બ્લોક હું પૂરો કરું છું. જય માતાજી.
તો ભાઈ જો ભાઈ શૂટિંગ ચાલુ થઈ ગયું છે ને ભાઈ બધા ડિસ્કસ કરે છે કંઈક કંઈક અલગ અલગ બધા પોતપોતાના મંતવ્યો રજૂ કરે છે.
આ બધા અત્યારે ડાયરેક્ટર બની ગયા છે બધા, એક આમ પ્લાન આપે, એક આમ આપે, એક આમ પ્લાન આપે.
અને ભાઈ મને કેમેરામેનમાં હાયર કરી નાખ્યો છે. ઓ ભાઈ જો સોંગ નું શૂટિંગ ચાલુ થઈ ગયું અને ભાઈ જો બધા ઉભા રહી ગયા છે. સરસ મજાનું ભાઈ સોંગ નું શૂટિંગ થાય છે અને અમને બેન કેમેરામેનમાં હાયર કરી નાખ્યા છે. હવે તો વ્લોગ બનાવવા પછી કેમેરામેનમાં હાયર થઈ
બ્લોગ બનાવવાનો ટાઈમ રહેતો નથી અને કેમેરામાં બધું શૂટિંગ લેવી છે અત્યારે.
તો ભાઈ ભાઈ દીવો ઓલાઈ ગયો હતો ને ભાઈ તો વ્હાઈટ વાસણ ચાલુ કરી દીધું. તો હવે ચાલો આગળનું કઈ રીતનું છે ને આપણે તમને બતાવતા રહીશું. તો ભાઈ તો ભાઈ હજી ભાઈ ફ્રેમ બેહારવાનું કંઈક આમ ભાઈ ચાલુ છે ભાઈ, કઈ રીતનું ભાઈ લોકેશન મેળવવું ને એ રીતનું શું સેટઅપ કરે છે ભાઈ. તો જો ભાઈ ફ્રેમ બેહારવી બેકગ્રાઉન્ડ બને ને ભાઈ તો વિડીયો શૂટ કરવાની ભાઈ મજા આવે. તો ભાઈ આ બધા બેકગ્રાઉન્ડ બેહારે છે બરોબર ને નીલભાઈ?
હું કેવો કયો
બે આ ફ્રેમ બેહારવાનું કંઈક આ પ્લાનિંગ કરવી છે.
ઈ બધા ફ્રેમ બેહારે ને આપણે હરિહર કરીએ.
હાલો કાંઈ સાના માના.
હાલો હાલો, કોઈ કહેવાનું ન સાનું માનું. આ ટેપ અહીં મૂકતો જાઉં, ફોન અહીંયા જતો રહે.
તો ભાઈ જો ભાઈ અત્યારે સરસ મજાનું ભાઈ ભોજન થાળ આવી ગયું છે ભાઈ, ખમણ ને શાક છાશ ને ભાઈ ભાત ને બધું આવી ગયું છે ને ભાઈ બધા ક્રિએટર લોકો ભાઈ બધા પ્રસાદી લેવા બે જાય. વાહ વાહ, છાશ તો લેતા હો.
તમે બધા નથી લાવ્યા?
તો ભાઈ જો છાશ આવી ગઈ સરસ મજાની ભાઈ, હવે થોડું ખાઈ લઈએ જો ભાઈ. તો હાલો ભાઈ સરસ મજાની ભાઈ પેટ પૂજા કરી લઈને ભાઈ શૂટિંગમાં થોડોક બ્રેક આવી જાય બરોબર ને?
હવે પરિસ્થિતિ લઈ લઈ થોડી, પછી શૂટિંગ કન્ટિન્યુ કરજો.
કેવી ભૂખ લાગી છે? તો હાલો ભાઈ થોડીક પ્રસાદી લઈ લઈને બાકી તમે બધા કન્ટિન્યુ જોડાઈ લેજો, કઈ રીતનું શૂટિંગ થાય છે આપણે બધું આગળ દર્શાવતા રહીશું. તો ભાઈ જો ભાઈ સતુરભાઈ ભાઈ છાશની આખી થાળી હાયર કરી લીધી છે જો ભાઈ.
તડકો છે, ખમણ અટકાઈ ગયું. તડકો છે.
વાહ ભાઈ વાહ.
તડકો છે એટલા માટે છે ને થોડું બધું આમ સાસ હોય વધારે પૂરતું. આજ અમારા ગામમાં આવ્યા છે, અમારે એની માવજત કરવી પડે, એટલે માવજત એટલે ખ્યાલ રાખવો પડે.
ઓ ભાઈ, તો ભાઈ અત્યારે ભાઈ પ્રસાદી લઈને બધા આવી ગયા છે, બધા ઊભા રહી ગયા છે ભાઈ. ચતુરભાઈ ભાઈ તાનસેન મગાઈ લીધી છે.
બાબા બાબા
એ કંઈક લાગે છે.
કેવા છે પણ
મીઠો
મીઠો માવન ભાઈ તાનસેન
ખાવાની એ લે.
ભાઈ ખબર વગર હાયર થઈ ગયું છે.
મસ્તી ફૂટીને બધું ખાવી છે. લે ભાઈ, તૂટી ફૂટી ખા.
લઈ લે ભાઈ.
હું આ બધું ગીસામાં નાખું.
પરબારું. હા હા હા.
રીલ બાકી આપણે રીલ બાકી છે. લીલી લીલી.
લીલી લીલી વાળી.
આમ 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 કરે આમ.
એ નહીં, કેલી લીલી.
એ નહીં.
ટાના ના ના ના.
હા.
જય માતાજી મિત્રો, અત્યારે અમારા જાનબાઈમાના મંદિરે આરતીનું શૂટિંગ ચાલુ છે. અમે બધા વિડીયો ક્રિએટર ભેગા થયા છીએ, તો ચાલો તમને હું શૂટિંગ બતાવીશ.
હા તો
પણ તને જાનલ જાનલ તું જોગણીને મારી જપુથી હારો એ જાપ સમરે થઈ જાય છે સાબદી એ અમારી દેરડી ને વાળી જાનલ. પણ જોને જાનલ અમારે ધીગો ધણી અને જાનલ માને બાપ સમરે થઈ જાય સાબદી એ ઓલા હાવજ ને સવાય. જોને નાનપણથી નાનપણથી જેના મા બાપ વયા ગયા અને મારી ભગવતીએ એમને ખખેરીને ખોળે લીધા, પણ મારી જાનલે મારી જાનલે અમને એ પછી ઉજળો ને આપ્યો આવકાર. પણ જોને પછી ગામે માયા વતર્યા અને મેઘાણંદ આપને ને ઘેર સીતબાઈ માના ખોળા ખૂંદિયા એ પછી ધરિયા ને જાનલ નામ. પણ જોને માં કહેતા ને મને હાથે નાનપણ હા ભરે, પછી મોટે પની મોટે પની મજા એ અમને કડવી ને લાગે કાગડા. પણ જોને ડેરડે ને બેઠી ઉતરી હેઠી, કોણ કહેશે તને માવડી તારા સોરુની તારા સોરુની સંભાળે લેવા એ ઓલી ધાબળી ને વાળી તોડ. એ અમારી ભગવતી ને ઇતિહાસમાં કાંઈ ઘટવા ન દેવો મારી પ્રભુ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
બોલો જાનબાઈ.
ઓ ફ્રેન્ડ ભાઈ અત્યારે હવે આનું ભાઈ શૂટિંગ પૂરું થઈ ગયું. હવે આની પાછળ વાય છે તો ત્યાં જવાનું છે.
માવો ખાવા કાચી પાતળી
કાશી પાત્રી હો ભાઈ, ડૂટી ફૂટી વાળો કાશી પાત્રી નો ખાવા વહી આવો. તો હાલો હવે આ લાઈટ બંધ કરી દે. લાઈટ બંધ કરીને ભાઈ વાયમાં શૂટિંગ ઉતારવા જાય છે. તો હાલો બધા ઓન the way વાવમાં ફટાફટ. તો ભાઈ જો ભાઈ અમે બે ભાઈ અને બધા વાહી દાડી આવ દાડી આવો દોઢસો દોઢસો.
આપણે બે કેટલા છે? દોઢસો
તો હવે જો ભાઈ હા પરબારા ફોનમાં પરબારા ડાયરેક્ટ.
બાકી હોય એ પાછા.
અને આ જો આ ભાઈ આ બધા વ્લોગર ભેગા થઈને એટલે ભાઈ પેલા તો શૂટિંગ નું જ કામ ચાલુ હોય ને હવે ભાઈ જો હા હવે જ આવી છે વાવમાં શૂટિંગ ઉતારવા.
બરોબર છે, એટલે જ મેં નથી ઉતાર્યો.
લાઈટો લેતા આવજો, એને કઈ એને કઈ લાઈટો લેતા આવજો.
લાવવું પડશે, લાવવું પડશે બાબા.
તો હવે ધીમા સપલા સપલા કાઢો ને.
સપલા હાલો આગળ કાઢ નાખશું. આગળ કાઢો ના કાઢો, પાણી ભર્યું હોય અત્યારે જ કાઢ નાખો. બરોબર ભલું કરે માતાજી.
હા એમ બધાને સુખી રાખે.
હા માતાજી સુખી રાખે.
હા
હા સહન અત્યારે નથી થતા ને તમારે.
હા અને આ બધા તો ભાઈ વાવમાં આવી જશે ને. તો ભાઈ જો ભાઈ આનું સીન છે ભાઈ, સીન લઈ લેવી ફટાફટ.
એક્ટર ને અહીંયા બિહારો ને અમે સામે
તો હાલો તમે બધા છે ને વિડીયોમાં છેલ્લે સુધી બિના રહેજો.
વાય તો બતાડો.
હા ભાઈ આ વાય છે ભાઈ, જો અહીંયા આપણે શૂટિંગ કરવાનું છે. ફેમિલી તો ભાઈ અત્યારે વાયમાં શૂટિંગ પૂરું થઈ ગયું છે ને હવે પાછા ઓન the way અંદર. એટલે આપણે આ બહુ હાસવે એ કેમેરામેન છો ને એટલે કેમેરામેન છો એટલે હાસવે ભાઈ, એને ડેટા લેવાનો છે એટલે હાસવે.
શેઠ તો નહીં સાચો તો મારે સાચો ને મારે નહીં હો, શેઠ ને શેઠ ને.
એટલે પછી તમને શેઠને ડેટા લેવાનો એટલે હાસવાનું કીધું હોય, નકર હું વયો જ આવતો લસો લાગી જાય.
હા નહીં આપણે હે ને શું કરવાનું ખબર?
સંજયભાઈ પાણી ભરતા આવજો. હા ચાલો ભાઈ પાણી પાણી પી લેવી આવજો ભાઈ. સત્તુરભાઈ બે ગયા છે, ભલે બેઠા, આપણે શું કામ છે. હાલો એનો શૂટ લઈ લેવી.
પાણી
તો ભાઈ જાઓ ભાઈ
પાણી પાણી પીવો, ઠંડા પડો ખરા.
સંજયભાઈ પાણી ભરીને આવ્યા છે ભાઈ.
જો પરસેવાનો અત્યારે પલળી જાય છે આખા. ઠંડુ ઠંડુ પાણી પીને પછી પાછું શૂટનું કામ ચાલુ કર્યું આગળ. હવે થોડુંક કામ બાકી, જાજુ બાકી નથી, પૂરું થઈ ગયું છે.
કેમેરા કેમેરામેન છો ને એટલે હાસવે છો બધા.
કેમેરામેન અમારે ધર્મેશભાઈ.
ચાલો પાણી પી લઈ.
કલર લઈ આવો.
લાગે છે લગ્ન થતા હોય એવું.
બીજા પર લગન થતું એવું ફિલિંગ આવે.
અણવર હારા ગોત લીધા તમે ભાઈ.
અણવર ભાઈ કઈ ઘટે જ નહીં.
હા હા એ મેકઅપ તમારો
જોયું?
મૂછું મૂછું ધોળે કરવાનું.
જોયો, મૂછું ધોળે થઈ જાય ને.
હા, એવું જ છે. કટ મારતા હોય તો
સરખા હો.
વાહ વાહ સંજયભાઈ વાહ. ઓ ભાઈ જો ભાઈ
પી લો બધાએ. મને આને એમ કીધું કે વેટર આવ્યો એટલે મને ખોટું ન લાગે.
બરોબર છે.
મારો ભાઈ આવ્યો, મારો વાઘ આવ્યો, મારો વાઘ આવ્યો.
મિત્રો ઠંડુ આવી ગયું છે.
ઠંડો ઠંડો.
હું જાજુ પહેરેલું હોય એટલે
સોડા પી લો. હાલો તો હાલો ભાઈ બધા સોડા પીવા. સતુરભાઈ નું માન રાખ્યું. ભાઈ જો ભાઈ અહીંયા શૂટિંગ થઈ ગયું અમારે કલ્પેશભાઈ કોમેડી કિંગ જો. હા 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 હાય કહીજો બધાય.
ખરેખર ખરેખર વાહ ભાઈ વાહ વાહ વાહ,
આ લગભગ અઢાર વર્ષ થઈ ગયા છે આ ફેરવો ફેરવો.
મજા આવી ગઈ. તો ભાઈ જો ભાઈ અત્યારે ભાઈ લાસ્ટ સીન રહ્યો છે અને થકવાડી દીધા કા.
અને વાગી ગયા છે ચાર.
એટલે તમે આવું શું કરો છો? બંધ કરો ને યાર,
એટલે sorry sorry
બંધ કરો ને, કોપીરાઇટ
અમારે
sorry sorry
આવે એવું કરો છો.
સ્ટ્રાઇક આવી જાય એમ.
sorry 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 sorry.
હા ભાઈ એમ. હવે એક લાસ્ટ સીન જોશે ને ભાઈ થાકી ગયા છે. હા હા,
ચાર વાગી ગયા છે.
એમ નહીં, દાડીનું નક્કી કર્યું
આઠ વાગ્યાના દાડીનું દસ, આપણે દસ કે દે તો દસ કે એમ નહીં, દસ કે કે દે ને તો જ ભાઈ આપણે ડેટા દેવાનો, બાકી ડેટા દેવાનો થતો નથી.
પાંચસો, આપણને બેને દોઢસો દોઢસો કીધા
હું કેવું ચતુરભાઈ તમારું?
હું મને કઈ ખબર નથી. હું
દસ દસ કે દે ને
પાંચસો રૂપિયા દાડી
હા
તો જ ડેટા દેવાનો છે.
દસ કે દે
હા
એટલે દસ હજાર રૂપિયા એમ.
એ તો જે એના જે કાર્ય કરતા હશે એને મળે. હું શું છું?
એ એમ કે એમને એમ કે કોના કરતા ઘણા
એમ નહીં, તમારે શું કેવું એમ?
બરાબર છે, લેવા પડે.
લેવાના જ હોય ને.
હું પાંચ કે લેશ.
હા એમ કાયદેસર.
પરસેવા પલ્લી
તમારું શું કેવું કલ્પેશભાઈ?
તમારે કેટલા થાય?
નાના છોકરા ઘરે મૂકીને આવ્યા, પાંચ હજાર તો લેવા પડે ને.
અરે વટકે બે કે પૈસા
બરોબર છે.
લગભગ અનલિમિટેડ. હાલો
મોટો ધમાકો કર્યો.
આને તો બધાને હાયર કરી નાખી.
ધમાલ કરે છે, ધમાલ કરી.
કે બી ધમાલ, કે બી ધમાલ, મોટે ધમાલ કરી નાખી.
કેવા એક્યાસી બ્યાસી.
એક્યાસી
ચાલો ભાઈ મોજ મસ્તી કરી, મજા આવે, છેલ્લે સુધી બન્યા રહેજો. હવે એક લાસ્ટ સીન જોશે. તો ભાઈ તો ભાઈ કેટલી બધી મહેનત કરી ભાઈ, સવારના મહેનત કરતા હતા ને ભાઈ વાગી ગયા છે. તો ભાઈ બતાવું તમને, ત્રણ ને ભાઈ બેતાલીસ મિનિટ થઈ ગયા ને ભાઈ ફાઇનલી સવારના આઠ વાગ્યાના ભાઈ મતતા હતા ભાઈ. અત્યારે શૂટિંગ પૂરું થયું છે તો બધાને મોજમાં આવી ગયા, શૂટિંગ પૂરું થઈ ગયું છે. હવે બધા ક્યાં શું કરે એ કાંઈ ખબર નથી. બાકી આગળનું શું થાય એ ભાઈ તમને બધું બતાવવાનું છે, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ફ્રેન્ડ ભાઈ ફાઇનલી બધું શૂટિંગ પૂરું થઈ ગયું છે ને ભાઈ હવે તો ભાઈ અમારે ક્રિએટર ભાઈ ચતુરભાઈના ઘરે જાય છે. બધાને ફાઇનલી સોંગ પૂરું થઈ ગયું ભાઈ. સવારના મતતા હતા તો ભાઈ ચતુરભાઈની મફતની સોડા પીવા જવાનું. તો હાલો છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેજો.
હાલો જય માતાજી.
ભાઈ જય માતાજી ને માતાજી સુખી રાખે. હાલવે છીએ લાઈનમાં લાઈનમાં
ધમાલ ધમાલ કે બી ધમાલ.
કે બી ધમાલ. Bye bye. તો ફ્રેન્ડ ભાઈ અમે પહોંચી ગયા છીએ ભાઈ શૂટિંગ પૂરું કરીને ભાઈ ચતુરભાઈના ઘરે. ભાઈ આજે ભાઈ ઘણી વાર કહેતા હોય ભાઈ મારે સિલાઈનું કામકાજ ચાલે ભાઈ ડ્રાય દ્વારકેશ ટેલર અને ભાઈ જો ભાઈ ચતુરભાઈના ઘરે અમારી એન્ટ્રી થાય છે. તો ભાઈ અમે આ ક્રિએટર લોકો ભાઈ ચતુરભાઈના ઘરે પહોંચી ગયા છે.
આવો આવો ધર્મેશભાઈ, આવો આવો, અમારા આંગણે તમારું સ્વાગત છે.
હા
બેહો બેહો ભાઈ, આવો આવો તમારે.
તો જો ભાઈ બધા ક્રિએટર ભેગા થાય ને એટલે આ રીતનું કંઈક વ્લોગિંગ ચાલુ થઈ જાય છે.
શરબત હાયર પી લીધું છે ભાઈ ચતુરભાઈના ઘરેથી. તો હાલો ભાઈ ફટાફટ શરબત પી લઈને પછી કંઈક સોંગ સંભળાવવાના છે. બધાની ભાવના એવી છે, સંભળાઈ દે. બરોબર ને ચતુરભાઈ, સોંગ સંભળાવશો ને?
બોલો, હું કઈ કીધું ક્યારનો હું જ બોલું છું, આ બધું કઈ બોલતા જ નથી. મારું ઘર હું બોલું જ તે ને. છે ને બધા મહેમાન મારા આંગણે આવ્યા છે.
અને બધા એમ કીધું કે કંઈક સંભળાવો, પરંતુ મેં કીધું મારા આંગણે આવ્યો હોય ઠાકરને યાદ ન કરવું, અને મારું ફેવરિટ છે, તમને બધાને ખબર હશે, તો દ્વારકાધીશને યાદ કરવાનો હોય ત્યારે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય.
હમ કોને
મીઠુડી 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 ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન, ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર, ને જો ઠાકરનો જ્યાં આભે રાય, મારા દ્વારિકાના હે મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. આ જમાઈ રાજા જ આવ્યા છે. આ બાજુ ફેરવો થોડો કેમેરો ધર્મેશભાઈ.
અમારા ગામના જોઈએ જ છે.
જય જય દ્વારકાધીશ, માગે વીસ ને આપે ત્રીસ, જય દ્વારકાધીશ.
વાહ વાહ. તો ફ્રેન્ડ ભાઈ અત્યારે ફાઇનલી શૂટિંગ પૂરું થઈને અમારે ભાઈ ચતુરભાઈ એના ઘરે પહોંચી ગયા હતા. જો ભાઈ અવળું ફરી જાય છે. તો ભાઈ કેવી મજા આવી શૂટિંગમાં?
ઘણો બધો આનંદ આવ્યો શૂટિંગમાં, ખૂબ જ મજા આવી. મને તો બહુ ગમ્યું, કારણ કે તમે બંને ભાઈઓ આવ્યા ને હકીકતે મેં જેવું નહોતું ધાર્યું ને એવું આજે દિવસ પસાર થયો હતો. અને પ્લસ અમારા ઘરે આવ્યા ને એટલે આમ જો માઇન્ડ ફ્રેશ થઈ ગયું કે નહીં મારા કલેજા આવ્યા.
વિપુલભાઈ તમને કેવી મજા આવી?
બસ મજા આવી, ઘણો આનંદ થયો.
લોહીનો નતો સંબંધ યાતો
અને ખાસ તમે બધા આવ્યા, તમે સહયોગ કર્યો, સપોર્ટ કર્યો એવો, ને આવો ને આવો પ્રેમ વરસાવતા રહીજો.
તમને ભાઈ?
કાંઈ નહીં, ધર્મેશભાઈ ને આપણે હું સંજયભાઈ ને પહેલી વખત મળ્યા, પણ એવું લાગે નહીં પહેલી વખત મળ્યા થાય કે
હા ભાઈ,
ભાઈ
હા
કેટલા શું કહેવાય,
બનશી.
ભાઈબંધ જેવું લાગે આમ.
અરે લોહીનો નતો સંબંધ
કેટલા વર્ષ હારે નતા ને એવું લાગે.
હા
વાહ વાહ,
યાતો
હા,
વાહ વાહ.
લાગણીની હતી યારી, દોસ્તી
વાહ વાહ.
દોસ્તી ના મેં
હા
નામે હમ
હમ
પણ હા હા
ભાઈબંધી અમારી હમજ.
ભલે ભલે હાલવા જો હાલો.
તો ભાઈ જો ભાઈ ક્રિએટર લોકો ભેગા થાય એટલે કોઈને એવું લાગે નહીં કે ભાઈ આ પહેલી વાર મેળાય છે કે એવું હોય.
આમ આમ
હા, મહેમાન મહેમાન
આવી ગયો આવી ગયો.
હા ભાઈ આવી ગયા. તો ભાઈ આનંદભાઈ ઓળખતા ઘણી વાર મારા બ્લોગમાં હોય જ તે.
જમાઈ છે, મિની જમાઈ
તો હાલો હવે અમે નીકળવી અને તમે બધા એ બાજુ એકવાર આવો અને આપણે ઓલી પ્લાનિંગ છે એનું કંઈક ડિસિઝન લઈ લેવી, પછી આપણા સબસ્ક્રાઈબર મિત્રોને પછી જાહેર કરશું શું પ્લાનિંગ છે.
ચોક્કસ ચોક્કસ. ઓકે, તો કન્ટિન્યુ લોકો બધાય બની
ત્યાં સુધી સસ્પેન્સ રહેવાનું છે અને હું થવાનું ભાઈ આગળ કહેશું, બરોબર?
એવું બધું બોલ.
તો હવે અમે રવાના થઈ અને તમે બધા છેલ્લે રહેજો.
હાલો પછી પાછા મળીએ.
હવે આપણે આગળ જઈને ઘરે જઈને જ બ્લોગ પૂરો કરશું, તો ત્યાં સુધી હને જોડાયેલા રહેજો વિડીયોમાં. તો ફ્રેન્ડ ભાઈ અત્યારે હવે લીલાવાડા પોગી ગયા છીએ ને ભાઈ હવે અમે જઈ, બરોબર ને?
તો જાઓ, નકર હું તો કઉ છું હાલો કે ચા પાણી પીને પછી જાયજો ને.
એ હવે પછી ક્યારેકનું રાખી એટલે હું હવે મોડું થાય છે, છ વાગી ગયા એટલે હવે વૈયા જઈએ એટલે પછી સવારના વહી ગયા વાતે ન હોય.
હવે તો હાટે જ હવાનું.
કેટલા તો ફોન થઈ ગયા, ક્યારે આવશો, ક્યારે આવશો?
હા, એ બપોરના ફોન આવે.
આપણે બપોરનું કીધું હતું પણ સાંજ પડી ગઈ.
તો હાલો હવે જઈ, બાકી પછી ક્યારેક હવે મળ્યા તમે એ સાઈડ આવો તો ફોન બોન કરજો.
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં.
હારું હાલો હવે ભાઈ, અમે વૈયા જઈને હવે ડાયરેક્ટ ઘરે જઈને મળશું. તો ત્યાં સુધી આને છેલ્લે સુધી બન્યા રહેજો. તો ફ્રેન્ડ હવે અત્યારે ઘરે પહોંચી ગયા છે, વાળું પાણી કરીને ભાઈ થઈ ગયા છે નવરા. આવીને કઈ ભાઈ ટાઈમ નતો, થાકી ગયો તો ભાઈ થોડીક વાર આરામ કર્યો, સુઈ ગયો. તો બાકી તો વાળું પાણી કરીને જાગીને મેં વ્લોગ પૂરો કરવાનો છે. તો ભાઈ વ્લોગ આપણે પૂરો કરી લઈએ. તને કેવી મજા આવી આખો દિવસ?
કાંઈ ન મજા આવી.
ન આવી કેમ?
કાંઈ નહીં, તમે એકલા વહી ગયા મૂકીને મને લઈને ગયા એકલા.
વાહ વાહ. તો ભાઈ જો એને ભાઈ એકલા મૂકી ભાઈ, તો ભાઈ અમે હું સંજયભાઈ ગયા હતા એ તમને ખબર છે ભાઈ, એટલે કઈ અસ્મિતા બેન ને એ નહોતા આવતા, એટલે કે આને હું નહોતો લઈ ગયો, નકર તો ભાઈ લઈ જ જવાની હતી, કારણ કે એકલા ક્યાં રહેવું. એટલે જોકે ત્યાં તો ઘણા બધા ક્રિએટર હતા, કપલમાં નતા ભાઈ, એક કલ્પેશભાઈ એક ને ચતુરભાઈ બે જ હતા, એટલે બાકી કઈ નતા લઈ ગયા, એટલે કઈ નથી લઈ ગયા. બાકી હવે આપણે બીજું નેક્સ્ટ ટાઈમ શૂટિંગ હશે ત્યારે લઈ જઈશું. બાકી આજ તો ઘણા બધા ક્રિએટરો ભેગા થયા હતા, બહુ મજા આવી.
હા, આવું જ.
જો કે આ વ્લોગમાં જોઈને તમે આવ્યા છો એટલે ભાઈ ખબર તો પડી જ ગઈ છે કેટલા બધા લાટ બધા ક્રિએટરો આવ્યા હતા. તો ભાઈ બધાને મળીને ખૂબ આનંદ થયો. તો હવે આજનો વ્લોગ તો ઘણો બધો લાંબો થઈ ગયો છે અને આજ ફર્સ્ટ ટાઈમ આપણે સોંગનું શૂટિંગ પહેલી વાર કર્યું ને ભાઈ આપણને કેમેરામેનમાં પહેલી વાર હાયર કર્યો હતો. તો કે સોંગ આવે એટલે આપણે ભાઈ રિલીઝ કરશું. છ તારીખે આવવાનું છે, છઠ્ઠા મહિનાની છઠ્ઠી તારીખે. તો સોંગનું ભાઈ શૂટ લોકેશન ને કેવું લાગ્યું ને ભાઈ જરા કોમેન્ટ કરીને કહેજો. છ તારીખે જોઈજો, એટલે આ વિડીયો આવશે એટલે હું તમને આગળ તો એકવાર કહી દઈશ ભાઈ આજ વિડીયો શૂટિંગ એમાં બધું શૂટિંગ આપણે કરેલું છે, તો કેવું લાગે કોમેન્ટ કરીને કહેજો. અને આજનો વિડીયો ઘણો લાંબો થઈ ગયો તો એડજસ્ટ કરી લેજો. બાકી વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો. બાકી ચેનલ ઉપર નવા હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરી સાઈડમાં આપેલો બેલ આઇકન ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી કરીને અમારા વિડીયો સૌથી પહેલા તમને લોકોને થાય. તો ફરી પાછા મળીશું નવા જબરદસ્ત બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજીને, ગુડ નાઇટ. સબસ્ક્રાઈબ કરતા રહેજો ને.